ભુજની અંદર ભૂતનાથ મહાદેવ મંદિર પાસે વર્ષોથી જે સ્મશાન ગૃહ અહીંયા આવેલ છે, એ સ્મશાન ગૃહની અંદર વધારો કરી અને નગરપાલિકા દ્વારા આજે વધારાની વ્યવસ્થા જે ઊભી કરવામાં આવી છે, જેને આજે ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. નગરપાલિકા દ્વારા 50 લાખ રૂપિયાના ખર્ચે આ ધામ બનાવવામાં આવ્યું છે. નગરપાલિકાનો સૌ લોકો વતી હું આભાર માનું છું. ધારાસભ્ય શ્રી આદરણીય શ્રી કેશુભાઈ પટેલ પણ ઉપસ્થિત રહ્યા હતા. ભૂતનાથ મહાદેવ સંસ્થાન અનેક સેવાકીય પ્રવૃત્તિઓ અને કાર્યો સાથે જોડાયેલી છે. સંસ્થાના વડા શ્રી પરાક્રમસિંહજી જાડેજા અને એમની ટીમ દ્વારા અનેક અહીંયા સેવાઓ કરવામાં આવે છે અને અલગ અલગ પ્રકારની સેવાઓના માધ્યમથી આ સંસ્થા કામ કરી રહી છે. દર અઠવાડિયે સોમવારે અનેક યાત્રાળુઓ પણ અહીંયા મહાદેવના દર્શન કરવા માટે પણ સૌ લોકો અહીંયા આવે છે. ભોજનની વ્યવસ્થા પણ અહીંયા કરવામાં આવે છે, રહેવાની વ્યવસ્થા પણ કરવામાં આવે છે. એટલે સરસ મજાની અનેક સેવાકીય પ્રવૃત્તિઓ સાથે ભૂતનાથ મહાદેવ સંસ્થાન કાર્ય કરી રહી છે ને એની અંદર આજે જે છે આ સ્મશાન ગૃહનું પણ આજે અહીંયા જે વધારાની જે વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે, જે નગરપાલિકા દ્વારા આજે અહીંયા અર્પણ કરવામાં આવી હતી.